હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? તો ફરી એક તમારું તમારું સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો કેમ છો બધા, મજામાં જશો? તો આજે આપણે બનાવવાની છે કેળાની વેફર.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
તો ચાલો ટ્રાય કરીએ કેવી થાય છે કેળાની વેફર. બધા જે બનાવે છે એ રીતે જ બને છે કે પછી કંઈક અલગ થાય છે? તો વીડિયો બનાવી રહેજો છેક સુધી. ચાલો હવે જોઈએ. ચૂલો હળગી ગયો છે બધો. ચૂલો એટલે કે ચૂલામાં તાપ કરી દીધો છે આપણે. તો આ ભાઈ છે અમારે તાપ કરતા હોય ચૂલામાં. તો આ ટાઈપનું કંઈક રસોડું છે અમારા ગામડાનું દેશી રસોડું. તો આવું છે બધું. તો કેમ છે અમારા કેળા? આજે આપણે ખાવાનું છે કેળાની વેફર. તો આ ખાવાના કેળા હો.
यही नहीं, अभी और सुनिए।
ચાલો તો હવે બનાવીએ કેળાની વેફર. તમારું સ્વાગત છે અમારી નવી ચેનલમાં, હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. હાર્દિકભાઈ સામે જવો. ઓય હાલો હાર્દિકભાઈ, હાર્દિકભાઈ અમારે બહુ બીજું છે કેળું ખાવામાં જવો, તમે જોઈ શકો છો. હા હા જુઓ જુઓ, અહીંયા જુઓ, હા બસ એમ એમ. હાલો હાર્દિકભાઈ આવી ગયા છે કેળા વેફર ખાવા. તો મિત્રો કેળાને આ રીતે કંઈક તમારે સાયલું કાઢી નાખવાની પહેલાં. તમે જોવો છો આ રીતે સાયલું કાઢીને જેના ગોળ ગોળ પીસ કરવાનો તમે દેખાડો હમણાં. આ રીતે એનું કટિંગ કરતું જવાનું, નાના નાના સ્લાઇસ. આ રીતે પેલા સાઇલ કાઢી નાખવાનું જેવી હતી ઉપરની. પછી કાચું કેળું હોય ને આ રીતે કરવાનું. વન પકાર થોડુંક લેવાનું, મજા આવે, થોડુંક ટેસ્ટી લાગે. આ રીતે થવી જોઈએ. ચાલો તો બે કેળા આ રીતે કાપીને તૈયાર કરી નાખીએ, બરોબર? આપણા કેળા કપાઈને તૈયાર થઈ ગયા છે. જો આ રીતે બધું નાની નાની ગોળ ગોળ કાપીને નાખે ચાકુ કરીને. તમારે મશીન હોય તો તમે મશીનમાં કાપી શકો છો, બાકી ચાલે. તો આપણું તેલ ગરમ થઈ જાય એટલે આપણે તળવાની શરૂઆત કરી દઈએ. આવી ગયું એવું લાગી રહ્યું છે. તો ચાલો આપણે હવે આપણી કાપેલી સ્લાઈસ અંદર નાખી દઈએ, કટકા કરી લઈ. હા, તમે જોઈ શકો છો, મસ્ત મસ્ત ફૂલ તેલ આવી ગયેલું છે. આને ઘડીક ચડાવવા દેવાના હમાય, થોડુંક આમ કલર બ્રાઉન ન થાય ને ત્યાં સુધી. ધીમે ધીમે જો આનો કલર બદલાવા મળ્યો છે. તો હવે આને આપણે પલટાઈ નાખવાના એકવાર આમ આ રીતે, બરોબર? ઘડીક ચડવા દેવાના છે એમાં. મિત્રો હવે આપણે ચીઝ આ ટાઈપની શેકાઈ ગઈ છે બટેટાની, તો આને હવે કાઢી લઈશું આપણે. બે મિનિટ થઈ રહ્યા દેવાના. તો ફાઇનલી મિત્રો આપણી બટેટાની વેફર જો તળાઈ ગઈ છે આ રીતે. એની અંદર તમારે વધારે ટેસ્ટ લેવા માટે તમે મેગી મસાલા અથવા તો નિમક, બીજો કોઈ પણ મસાલો તમે એડ કરી શકો છો. તો ચાલો મિત્રો મળીએ હવે એક નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.